બે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લ્યો, ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ. અહીંયા આવે તો વિરોધ કરીશું, પાણી નહીં આવે ત્યાં સુધી લડીશું.
સુરેન્દ્રનગરના મૂળી અને થાન તાલુકાના ખેડૂતોને શિયાળુ પાક માટે પાણી નથી મળ્યું એવો એમનો આક્ષેપ છે. શિયાળુ પાક માટે પાણી મળે એની માગ સાથે ખેડૂત નેતા Raju Karpadaની આગેવાનીમાં 20 ગામના જેટલા પણ ખેડૂતો છે એમણે વડોદરા ગામમાં સભા કરી હતી. વિસ્તારથી વાત કરીએ જગતના તાતની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
આપણે જાણીએ છીએ કે હાલ ખેડૂતો શિયાળુ પાક લઈ રહ્યા છે. નર્મદાનું પાણી છે કચ્છ સુધી તો પહોંચી ગયું, પણ સુરેન્દ્રનગરના ખેડૂતો માટે બહુ અઘરું છે. એ લોકો પાણી માટે અત્યારે વલખા મારી રહ્યા છે. તેમને પાણી મળે એના માટે જે ખેડૂત આગેવાન છે raju karpada, એમની આગેવાનીમાં બેઠક કરવામાં આવી હતી, જેમાં મૂળી અને થાન આ બે તાલુકાના 20 ગામના લોકો છે એ ભેગા થયા હતા. અને આ દરમિયાન ખેડૂત નેતાએ સ્ટેજ પરથી શું કહ્યું હતું સાંભળીએ.
મારી ઉપર 10 કેસ થાય છે તો પોહાય છે. થાનમાં જ્યારે કેસ થયેલો ત્યારે જે ગામના લોકો આવ્યા તેને મેં સામે જ કીધેલું, કેસ થવાની તૈયારી છે, અહીંથી પોલીસ લઈ જશે, તમે અહીંથી નીકળી જાઓ. આ લડાઈ હું લડું છું, શક્ય હશે ત્યાં સુધી તમારી ઉપર કાંઈ નહીં થવા દઉં, પણ જ્યારે જરૂર લાગશે ત્યારે તમારે પણ તૈયારી રાખવી પડશે. બધા તૈયાર છો? આ પાણીની લડાઈમાં તમારી ઉપર કેસ થાય તો તૈયારી છે? બે હાથ ઊંચા કરીને આજે અહીંયા જેટલા બે હાથ ઊંચા કરો એ તૈયારી રાખજો. બધા તૈયાર? પાણી માટે કાંઈ પણ લડાઈ લડવાની થાય, આજે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ કે પાણી માટેની લડાઈમાં જે કાંઈ ભોગવવાનું થશે, જે કાંઈ ગુમાવવાનું થશે, એ આપણી સંપૂર્ણ તૈયારી છે. જ્યાં સિંચાઈનું પાણી કુદરતી વહેણથી મળે એવું છે, પણ અમુક ભ્રષ્ટ નેતાઓના કારણે આ પાણી અટકાવવામાં આવ્યું છે, ત્યારે આજે આપણે બે હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લઈએ કે અમારા ગામડામાં આવનાર સમયમાં જો પાણી નહીં ખોલવામાં આવે તો આ ગામમાં ભાજપના નેતાને ઘૂસવા નહીં દઈએ.
આ બેઠક એટલા માટે કરવામાં આવી હતી કારણ કે ખેડૂતોને ડર છે કે જો પાણી એમને નહીં મળે ને તો એમનો રવિ પાક સુકાઈ જવાનો છે. જો કે આ પહેલી વાર નથી કે ખેડૂતોએ રજૂઆત કરી હોય, અગાઉ પણ ખેડૂતો પાણી માટે રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ હકારાત્મક નિર્ણય નથી લેવામાં આવ્યો. આ તો એમની વેદના હતી. જો તમને પણ ખેડૂતોનો અવાજ બનવું હોય તો આ વિડીયો શેર કરો, જેથી ખેડૂતનો જે અવાજ છે ને એ સત્તાધીશો અને અધિકારીઓ અને નેતાઓના કાન સુધી પહોંચી શકે. ધન્યવાદ.